જય માતાજી મિત્રો, મારું નામ છે મેઘરાજસિંહ ગોહિલ. આજે આ જુનાગઢમાં આ દેવાયત ખવડે કંઈક લવ કરી છોકરાઓ જોડે, છોકરાઓ જોડે બાજ્યો છે એવડે, એની માટે હું તમને કહેવા માગું, હું મેઘરાજસિંહ પોતે જે દેવાયતની સનાતરમાં પથ્થર ઠોકી હતી હું પોતે હા ભરજો. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવને, ધ્રુવ બિચારો વી વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવા એમ કે હું મરદ છું, એટલે ઉપર હાથ ઉપાડ્યો. અરે મરદ માણા હોય ને મરદ સામે આય, રામભાઈ સામે આય, મારી સામે આય, તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા, તારી જનેતા ઉપર હેત થાય થાય. ત્યાં ધ્રુવ ઉપર હાથ ઉપડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ ઉપાડીને તું ગુજરાતમાં એમ કેમ કે, અને આખા આખા એમ કેમ કે કે આ હું કિંગ છું. જા જા અહીંથી, કાઠી કાઠી સમાજનું તે નામ ગુરુ છે, સૂર્યદેવને ઉપાસક છું તું. જા જા અહીંથી, કાઠી સમાજમાં તું શું જ નહીં. કાઠી ડાયરો તો ચેવો હોય કે જુબાન બોલ્યા પછી ના ફરે એ કાઠી ડાયરો. કે હાથ ઉપર શરમ નહીં આવતી? ના મારી કોઈ છોકરા ઉપર, મારી સામે આવ્યો સાથી સમજે તને ખબર.
એટલે હમણાં વિડીયો મૂક્યો અને આ બીજો વિડીયો જોઈ લેજો હો. એ કઈ ફાંકા ફોદારી નહીં. બાર બાર જણા, પંદર પંદર જણા છોકરાઓને મારવા નીકળો છો, હે? સમજો છો શું તમારા મનમાં? હામી જાતે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે હો. બાકી આ રીતે નહીં ઘા કરવાનો છોકરા ઉપર, વી વી વર્ષના છોકરા. હે, સમજે શું તું? પંદર પંદર જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છું એક છોકરા. એકલો ફરું છું, એકલો. બાજી લેજો, ડાબી લેજો, જા બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે એમ તો કેજો કીધું. એક વાર ઘા કરી બતાય દેવાયત ખવડ, એક વાર દેવાયત ખવડ તું ઘા કરી બતાય, જો તારા ઘરે આવીને તને ના મારી નાખું ને.